મહાદેવ મંદિર ખાતે લઘુ રુદ્ર યજ્ઞ ભજન સંધ્યા સામૂહિક મહાપ્રસાદ નો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો રામેશ્વર મહાદેવ મંદિર ખાતે લઘુ રુદ્ર હોમાત્મક યજ્ઞ ભજન સંધ્યા સામૂહિક મહાપ્રસાદ નો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો શહેરના પૂર્વ વિસ્તારના પારોલ સોસાયટીમાં આવેલ રામેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવરાત્રી પર્વ અંતર્ગત મંદિરના પરિસરમાં વિદ્વાન બ્રાહ્મણો ધાર્મિક મંત્રોચ્ચાર દ્વારા શ્રીફળ યજ્ઞમાહોમી સમૂહમાં સામૂહિક શ્રદ્ધાળુએ સમૂહ આરતી ઉતારીને હરે રામ હરે ક્રિષ્ના હર હર મહાદેવના નાદોથી પરિસર ગુંજી ઉઠ્યું હતું ઉપરાંત રાજયના ભજન સંધ્યા સંગીતના તાલે ભારે રમઝટ ગગનમાં જોગી આયા ભજન સંધ્યા દ્વારા ભક્તિનો માહોલ આ પ્રસંગે દરવાતા જાંબાસ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટા કોર્પોરેટર તેજલબેન વ્યાસ ધ્રુમિલ મહેતા પ્રણવ ત્રિવેદી સુનિલભાઈ ચોકસી બિંદુબેન ચોકસી દંપતી વિનોદભાઈ પટેલ રમેશભાઈ પટેલ સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વજોના મંત્રી રાજેન્દ્રજી શાહ જબુગામવાળા વિજયભાઈ શાહ ઉર્ફે શંભુભાઈ આસપાસની જીવન શાંતિ વગેરે સોસાયટીઓના રહીશો ભક્તોજનો દ્વારા આયોજન પૂજા વિધિમાં ભજન સંધ્યામાં જોડાયા હતા સમૂહમાં બારસોથી વધુ શ્રદ્ધાળુએ મહાપ્રસાદ આરોગીને ભાવુક બન્યા હતા સોસાયટીમાં રામેશ્વર મહાદેવ મંદિરમાં ત્રિદિવસીય કાર્યક્રમ સમાપન જોવા મળ્યો આભાર વિધિ મનોજભાઈ જોશીએ કરી હતી put Ra Rajput waज huदdra Subscribe now and press the bell in. Never miss an update.